હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં, ઘણા દિવસો પછીના બ્લોગમાં. તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને, તમે બધા મજામાં જઈશો. બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો હોય અને હું આવી ગયો હોટાણા ઘેરે, હોસ્ટેલેથી ઘેરે આવી ગયો હતો. મેં દિવાળી પર બ્લોગ બનાવ્યો નથી, કેમ કે થોડુંક વધારે થોડુંક કામ હતું ને હું અહીંયા હતો નહીં, એટલે મેં બ્લોગ ન બનાવ્યો. અને હવે તમને પહેલાં એ કહેજો કે વિડીયોની ક્વોલિટી કેવી આવે, કેમ કે આપણે નવો મોબાઈલ લીધો છે, એમાં વિડીયોની ક્વોલિટી કેવી આવે છે એ પહેલાં મને કહેજો. બસ બ્લોગ બનાવી જોઈજો, તમે તમારા તમને મજા જ આવશે. ક્યાંક રખડવા જાઉં તો તમને દેખાડીશું. હા, બ્લોગ જોજો, મજા આવશે તમને ફૂલ. આપણો બ્લોગ જોતા હોય મજા જ આવતી હોય. તો મિત્રો અટાણા હું જાઉં છું ગામમાં, થોડુંક એવું કામ છે. તો મિત્રો બધું કામ બતાવીને હવે જઈએ ઘેરે. તો મિત્રો હવે ઘેરે આવી ગયો હું અને અટાણા બેઠો હું. હમણાં જમી જમીને આરામ કરી, આરામ કરીને નાહીને પછી આપણે નીકળીશું બહાર. ફાઇનલી આપણું કામ બધું કમ્પ્લીટ કરી લીધું છે અને હજી હવે હું ગામમાં જાઉં છું અને આરામ કરી લીધો હવે આપણે. અને વાગી ગયા છે સાડા છ, સાત થવા આવ્યા છે. અટાણા હું જાઉં છું આમ થોડોક ચા પીવા જાઉં, સુઈને ઉઠો એટલે થોડોક ચા પીને પછી આપણે જાઉં ગામમાં અને તમને દેખાડીએ અમારા ગામ કેવું છે.
તો મિત્રો, આપણે ચા પી લીધો અને હવે આપણે જઈએ હે ગામમાં. આજના બ્લોગમાં કાંઈ એટલું કાંઈ બોલ્યો તો હોઉં નહીં જાજુ, ખાલી દેખાડ્યું જ છે, તમે ખાલી જોઈ રાખો. નવા મોબાઈલમાં પેલો બ્લોગ ઉતરે છે, એ બધું કહેજો કેવું સારું હે કે નહીં, અવાજ આવરો કે. હાલો, હવે આપણે જઈ, પછી તમને મળીએ.
It's not a game, it's a rage thing.
તો મિત્રો ફાઇનલી આપણે તો મિત્રો ફાઇનલી આપણે બધું.